શું બજેટ બહાર પડ્યું?
હા, બજેટ બહાર પડ્યું ને કાલ. હા, હવે એમાં કાંઈ નવીન તો છે નહીં.
ઘણું સસ્તું થયું, બે ઘોડા લઈ લ્યો કાકા.
શું ઘોડા લઈ ગયો? ઘોડા લેવાય ભલામણ? આ કરશન કાકાએ બે ત્રણ ઘોડા લીધા છે. આ કરશન કાકા અરહાઈ નો ગયા ભાઈ.
મોઢે પાટો બાંધીને ફરે છે.
મોઢે પાટો બાંધીને ફરે છે ને. ઓલાનું ફૂલેકું ઘોડું ભડકું નહોતું, ઓલું ઘોડું અસલ રંગમાં આવી ગયું, વાંયલા બે ટાંગા ઊંચા કરીને ભટકાઈ હતા. એ પછી રહી રહીને ખબર પડી કરશન કાકાને મોઢામાં જ આવ્યા હતા. અને પછી મોઢામાં દાંત તો હતા ને, પછી ઓલું સોખઠું નખાવી દીધું હતું ને આપણે, એ સોખઠું બોખઠું બધું બાયણે વયું ગયું ઘોડું કરશન કાકાનું.
પણ ભડકું કેમ ખબર ન પડી કાકા?
એટલે એમાં શું થયું એ તો નહોતી ખબર, પણ પછી ખબર પડી કરશન કાકાએ કીધું ને ત્યારે. કરશન કાકાને બીડી પીવાની ટેવ છે, એટલે કરશન કાકાને એવી ટેવ કે બધાને નોખી નોખી ટેવ હોય કે બીજાને બીડી પી પછી બીડી પૂરી થઈ જાય એટલે આમ નીચે આમ આમ ઓલવવાની ટેવ હોય. અને કરશન કાકાને બીડી પી અને આમ દિવાલે ઓલવી નાખે, ક્યાંક બેઠા હોય એટલે પગથિયે ઓલવી નાખે, એટલે આવી રીતે આમ આમ ત્રાહી ઓલવે બીડી. તો અમે ઘોડાની પાછળ આવી આવતા હતા ને બકુલ બગડા ઢોલને બોલાવતો હતો કાલ ફૂલે કામ પૌલાને, અને અમે વાતો સીતું કરતા હતા કરશન કાકા, ટીટા કાકા, ટપુ કાકા, હું. તો ખબર ન રહી કરશન કાકાએ બીડી પીતા પીતા છે ને આમ બીડી ઓલવી નાખી. પછી ખબર પડી કે ઘોડાને ઠાઠે ઓલવી. એમાં પૌલાનો વાંક નહોતો, ઓલું ઘોડું એટલે જ ભડકું હતું. શોખ થાય બાયણે વૈયા ગયા કાકાને. તો ઘોડાને બીડીના ડામ દીધા ઠાઠે, પછી ઘોડા ભડકે નહીં. ઓલા પૌલાનું ફુલેકું બગાડી નાખ્યું અને પોતાના મોઢાના ચોકઠા નોખા થઈ ગયા. એ નોખા ચોકઠા બાયણે કાઢી નાખ્યા. ડામ દે તો એમ થાય ને.